Welcome back. તો હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદના નિકોલમાં નવનિર્મિત બિલ્ડિંગમાં ભેખડ ધસી પડી છે. કિંગસ્ટોન કન્સ્ટ્રક્શન સાઇટનો આ બનાવ. ભેખડ ધસી પડતા બે મજૂરો દબાયા હોવાની આશંકા છે. ફાયર અને નિકોલ પોલીસ હાલ ઘટના સ્થળે પહોંચી છે. ફાયર વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં દ્રશ્યો પણ સામે આવ્યા છે કે જેમાં ભેખડ ધસી પડતા બે જે મજૂરો કામ કરતા હતા તે દબાયા હોવાની પણ આશંકા છે. હાલ તો પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે. ઓનલાઈન પર સંવાદદાતા ઉદય જોડાઈ ચુક્યા છે. ઉદય, હાલ ફાયર વિભાગની કેવી કાર્યવાહી, શું જાણવા મળ્યું છે ત્યાંથી?
મિત્ર, જો વાત કરવામાં આવે તો અમદાવાદના નિકોલ વિસ્તારનો આખો બનાવ છે. બનાવની વિગતોની જો હું આપને વાત કરું તો કિંગ સ્ટોન કન્સ્ટ્રક્શન સાઇટ છે, ત્યાં ફ્લેટ બની રહ્યા હતા થ્રી અને ટુ બીએચકે. આ ફ્લેટ બનાવવાની કામગીરી જે ચાલી રહી હતી એનું બેઝમેન્ટનું કામ ચાલી રહ્યું હતું, ખોદાણ ચાલી રહ્યું હતું. એ સમય દરમિયાન આજે સવારે આ ભેખડ જે છે ઘસી પડી હતી અને ભેખડ ઘસતાની સાથે જે મજૂરો નીચે કામ કરી રહ્યા હતા એ પૈકીના બે મજૂરો અંદર દટાયા હોવાની અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ માહિતી આવી રહી છે. ત્યારે દટાયા છે કે નથી દટાયા તેને લઈને અત્યારે ફાયર વિભાગ અને સ્થાનિક પોલીસ દ્વારા ઘટના સ્થળ ઉપર પહોંચી સૌથી પહેલા રેસ્ક્યુ હાથ ધરવામાં આવેલું છે. થોડા સમયની અંદર તે આખું રેસ્ક્યુ પૂરું થશે અને કોણ અને કેટલા દટાયા છે, કેટલા લોકોને ઈજા થઈ છે તેને લઈને માહિતી આપણને મળશે. મિત્ર.
બિલકુલ ઉદય, આભાર માહિતી બદલ. તો હાલ તો ફાયર વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે, પરંતુ બે મજૂરો દટાયા હોવાની